ઢુંઢિયા પીપળિયા ગામે ખેતરો ધોવાયા, મગફળી, સોયાબીન, કપાસમાં ભારે નુકસાન. વડીયાના ઢુઢીયા પીપરીયા ગામે વરસાદ તારાજી સર્જી છે. ગઈકાલે રાત્રે ભારે વરસાદને કારણે પાણી આવતા ખેતરો ધોવાયા હતા. ખેતરોમાં પાણી આવતા મગફળી, સોયાબીન અને કપાસમાં ભારે નુકસાન થયું છે. મગફળીના પાથના થઈને ડેમમાં જતા રહેલા ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. ઢુઢીયા પીપરીયા ગામે ભારે વરસાદથી પાળા ધોવાયા સાથે મગફળી, કપાસ અને સોયાબીનના પાક પણ ધોવાયો હતો. વડીયાના ઢુઢીયા પીપરીયા ગામે ભારે વરસાદે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે.
રોડને આખે આખો ઉખાડી અને તમે જોઈ શકો છો કે સાઈડ લાઈન કરેલો છે. આ આખે આખો રોડની હાલત એવી કરી નાખી છે કે કાંઈ વટે માર્ગુને ક્યાંય અવર જવર જવું હોય તો કોઈ જઈ શકે એવું નથી, એવી પરિસ્થિતિ કરી નાખી છે. હું બાબાઈ, આ છે પોઝિશન આપણા રોડની.
આ રોડનું પડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધા આખે આખો.
હે
રોડના પડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધા.
આવડા આખે,
આની અંદર જોઈ શકો,
હા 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 હા, ઓહો હો હો, આ તો ગટરની અંદર આખો રોડ વયો ગયો છે.
રોડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધું.
આ સરકાર શ્રીને આપણે પ્રાર્થના અરજ કરીએ કે ભાઈ તમે જેમ બને એમાં થોડુંક રોડની કાર્યવાહી કરો. આ રોડ,
રોડ ઉપર પાણી હાલે એટલે આજ થાય ને પણ શું થાય ભાઈ?
હા, કેવું પાણી આવ્યું હતું બાબાઈ?
પાણીની તો વાત જ કરો, એ તો બધા ધંધા સડાવી દીધા ખેડૂત.
એવું છે એમને નુકસાની કેવી છે આપણે ગામમાં?
નુકસાની છે સારી એવી થઈ ગઈ છે.
બહુ નુકસાની છે. હા, પારા બારા બધા પાણી, હા, બધે જે પાકા મોલાયત રહી એ બધી ઉખેડી નાખી દીધી.
આ બધાને તોડી નાખ્યા થોડું થોડું નાખી દીધું.
હા, બહુ આ જો આ ગંભીર ઘટના બની છે, પણ અતિવૃષ્ટિના હિસાબે આખો રોડના પોળા સાઇડલાઇન કરેલા છે. ઢુંઢિયા પીપળિયાથી સુડા રોડ જતા આ પોઝિશન કરેલી છે કે જે પોળા ઉખેડી અને ગટરની અંદર નાખેલા છે, આવી પોઝિશન કરી છે.
જન્માષ્ટમીના વરસાદમાં અતિવૃષ્ટિ, માનો કે આવું તો 30થી 35 વર્ષમાં અમે ક્યારેય જોયેલું નથી એવો વરસાદ પડી ગયો છે. અને અત્યારે અમારે એવડી નુકસાની કરી છે, આજુબાજુના બધા ગામડામાં એવડું છે અને એમાં અમારે ઢુંઢિયા પીપળિયામાં તો કોઈ સીમા નથી, એવડી નુકસાની છે. ઢુંઢિયા પીપળિયાની અંદર તમામ ખેડૂતને, મારે ખુદને આજ 2 થી 3 વીઘાની મગફળી હાવ ઉપાડી અને પાણીની હારે વહી ગયેલી છે. એટલું મારું નુકસાન કરેલું છે, ક્યાંય પાળા કે ખાડું કે કોઈ વસ્તુ રહેવા દીધેલ નથી. આજ સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂત હમું તમે કાંઈક જોઈજો, નકર અમે ગરીબ ખેડૂત ખેતી કેવી રીતે કરી શકશું? કારણ કે આ વરસાદની નુકસાનીમાં હવે અમારે 3 વીઘાની મગફળી તો હાવ લેવા પણ જ નથી. આજ મારી પાસે કુલ 9 વીઘા જમીન છે. 9 વીઘામાં મારે 3 વીઘામાં તો પૂરું થઈ ગયું, હાવ ત્યાં જવા પણ જ નથી. એ અમે રિપેરિંગ કેવી રીતે કરશું? તે સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરી છે કે અમને સહાય પેટે કાંઈક થોડી ઘણી જોગવાઈ કરી આપે.
વિડીયોમાં નાખે.
આ વિડીયોમાં આમાં નાખેલા છે, મારા જે ધોવાણના વિડીયો છે, સિંગના ને પાળા ને ખાળું તૂટી ગયું એ વિડીયો આમાં નાખેલા છે. જય હિન્દ, જય ભારત માતા કી જય.